હાલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે કામે નથી જવાનું અને કેમ ખબર છે? આપણે થોડાક હમું નહોતું ને એટલે ગાઈસ આપણે આજે કામે નથી જવાનું. અને ગાઈસ, આપણે અત્યારે દસ વાગી ગયા છે અને હજી મેં ગાઈસ ચા નાસ્તો નથી કર્યો અને હવે આપણે ચા નાસ્તો કરી લઈશું. અને ગાઈસ, આજ થોડુંક હમું નથી ને એટલે હું કામે નથી ગયો. નરેશભાઈ ગયા છે પણ હું નથી ગયો, થોડુંક હમું નહોતું એટલે. તો આપણે ચા નાસ્તાનું ગાઈસ કરી લઈ. અને અત્યારે આપણે વાગ્યા દસ, દસ વાગી ગયા ગાઈસ, આપણે દસ વાગી ગયા અને હવે આપણે ચા નાસ્તો કરવાનો. અને ગાઈસ, આપણે ઠેઠ ઓલા બાયણે તો ગાઈસ અહીંયા ઠેઠ બહાર ઊભા અહીં, કેમ ખબર છે? ઓલી બાજુ ગાઈસ દેકારો બહુ થાય છે એટલે હું આ સાઈડ આવતો રહ્યો. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈ અને આજ તો હમું નહીં, થોડુંક ઉઠવા મોડું થઈ ગયું, ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, મારા મમ્મીએ જો આપણે ગરમ ગરમ ચા મારા હાટું બનાવી દીધો. અને ગાઈસ, આપણે ઉઠવા મોડું થયું ને તો પણ આપણે હાટું ચા બનાવી દીધો. તો આપણે ખાવાનું ચાલુ કરશું. હજી તો શીરાવાનું, ખાવાનું નહીં. ગરમ નહીં પડતો ગાઈસ. તો તો ગાઈસ, આપણે મસાલો નીકળ્યો પહેલાં અને ટાંકી કંઈ પડે નહીં. અને આપણે આપણે તેલવાળી નહીં લોટલી ખાવાની, અત્યારે આ ખાવાની, એટલે કંઈ થાય નહીં. તો ગાઈસ, આપણે હવે ચા પી લઈ અને પછી કશું કંઈ પ્લાન બનાવશું. પ્લેનમાં તો ગાઈસ આપણે એવું કાંઈ નથી. અત્યારે ગાઈસ થોડુંક હમું નથી ને એટલે નથી મજા આવતી. કંઈ વાંધો નહીં, ચા નાસ્તો કરી લઉં. દસ વાગે ચા નાસ્તો ગાઈસ આપણે કરી લઈએ. જો બે લોટલી ખાવાની અથવા ચા પીવાનો, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. તો હાલો ગાઈસ, તો આપણે હવે ચા નાસ્તો કરી લીધો અને આપણે હવે ધાબા ઉપર આંટો મારતા આવીએ. ધાબા ઉપર ગાઈસ આપણે આંટો મારતા આવીએ, જોતા આવીએ ક્યાંથી કેવું વસ્તુ છે અને કેવું મસ્ત મજાનું ગાઈસ છે. તો આપણે ધાબા ઉપર આંટો મારતા આવીએ. તો ગાઈસ, આપણે પહેલાં ધાબા ઉપર નથી જવું, પહેલાં તો આપણા રૂમમાં આપણે આવતા રહ્યા. આમ જો ગાઈસ, આપણે રૂમ તમને દેખાડું. આ ગોદડા બોદડા આમ જો ગાઈસ, આપણે ગોદડા કેવા રમણ ભમણ પડ્યા. તો ગાઈસ, આપણે દસ વાગે ઉઠ્યા અને આજે ગાઈસ આપણે થોડું હમું નહોતું ને એટલે આજે કામે નથી ગયો અને આપણે આરામ કર્યો છે. તો ગાઈસ, આજે આપણે ઘરે હી અને જો ગાઈસ આપણે ગોદડા એમને એમ પડ્યા છે. હમણાં આપણે આપણું મેરે હમા કરી નાખશું. અત્યારે તો આજ તો ગાઈસ નહીં મેળ આવે, આજ થોડુંક હમું નહીં ને એટલે ગાઈસ નહીં મેળ આવતો. અને આમ જો ગાઈસ, આપણે હતું એક હમણાં હમણાં જ પડ્યું છે. ગાઈસ, સાચું માનો ને કે આપણે હમણાં પર ગાઈસ કામ હાલે છે ને, તો મારા પાસે ગાઈસ કોમ્પ્યુટર છે ને મિની, તો ગાઈસ મેં ચાલુ ન કર્યું.
હમણાં પર ગાઈસ હાલે કામ દસ પંદર દિવસ ગાઈસ મેં કોમ્પ્યુટર ચાલુ નથી કર્યું. આજે નહીં, થોડુંક આજે નહીં કરી, આપણે આમ ચાલુ રાખશું, એમને ચાલુ રાખશું. આજે હમું નથી એટલે આપણે જો આપણે આરામ કરશું આરામ કરશું અને થોડુંક હમું ખાઈ લઈશું. પછી આપણે બીજી કાલે પછી આપણે કામે જવાનું. તો આજનો દી આપણે પાસે વેમો ખાવાનો છે અને આજ થોડીક ધાબા પર માટો મારતા આવીએ, થોડીક મજા આવે. તો આપણે ધાબા પર આટો હવે. તો ગાઈસ ભાણો ધાબા પર છે અને આપણે ધાબા પર આવતા રહીએ. અને આજ તો ગાઈસ આપણે ભાણાની રજા રહી. ભાણા એમ થયું કે હાર્દિક જાય છે ને તો આમ આપણે કામે જવાનું, પણ મેં નરેશભાઈને ફોન કરી દીધો હતો. મેં તો આજ મને હમું નથી ને એટલે હું નથી આવવાનો. અને ભાણાને એવું લાગ્યું કે આ હાર્દિક જાય ને તો કે મારે જવાનું થાય છે, અને એ સૂતો રહ્યો અને હું સૂતો રહ્યો. અને બે ગાઈસ હું દસ વાગે ઉઠ્યો, એ નવ વાગે ઉઠ્યો, એટલો ફેર. તો બીજું તો ગાઈસ કંઈ નહીં. જો ગાઈસ મસ્ત મજાનું વ્યૂ આવે છે, ઠંડુ આમ ઠંડુ ઠંડુ લાગે છે. તો ભાણો ખાંડની ગાડી લે. તો ગાઈસ ભાણો પાછો હેઠે વહી ગયો ઘડીકમાં. આપણે પાછા એકલા ને એકલા બેઠા છે. જો ગાઈસ મસ્ત મજાના આપણે કબૂતર છે. જો મારા કાકાને એમના જ છે, એમને જ કબૂતર રાખ્યા છે. હા જો આ ડબ્બા છે ને, બે ચાર પાંચ છ સાત સાત ડબ્બા છે, એ મારા કાકાને એમના છે. અને કબૂતરા લાયા છે તો લગભગ બે ત્રણ વાર છે તેદુના કબૂતર રાખે છે મારા કાકાને. અને આપણે કબૂતર ના રાખતા, આપણે બીજું રાખશું. બધી ગલને એવું કાચી મેં રાખ્યું હતું વચમાં અને પછી એમને ઉડાડી દીધા. તો ગાઈસ તડકો લાગે છે હવે પાછો અને હમું નહીં તો નીચે હાલી જઈએ આપણે. અને આજ તો ગાઈસ આપણે કામ નથી જવાનું. માં રમાડે છે આર્યનને. અને આપણે હવે ગાઈસ તમને હું દેખાડું કે આપણે ટમેટી આપણે વાહે વાવી હતી ગેલેરીમાં, એ આપણે જો ગાઈસ કાઢી નાખેલી છે. અને આપણે બટેકાના આંબો લીંબુડીને એવું જ રહ્યું છે, બીજું આપણે કાઢી નાખ્યું છે. તો આપણે ટમેટી કાઢી નાખી છે, કારણ કે ટમેટી મસ્ત મજાની મોટી હતી, ટમેટી કાઢી નાખી. તો આપણે હવે આંબો અને બટેકા બે જ વસ્તુ રહ્યું. બીજું તો આપણે ટમેટી હતી તો કાઢી ચેક નાખીએ. સમજો આમ સામે પડી ગયો ગાઈસ, એ સામે ઓલી અડવી રહીને ગાઈસ અહીંયા પડી ગયો હે ને. અહીંયા ગાઈસ આપણે ટમેટી ઠેઠ પોગી ગઈ, અહીંયા હતી અને સામે ગાઈસ અડવી રહીને અહીંયા ઠેઠ પોગી ગઈ ટમેટી માં. ને ટમેટી ગાઈસ પગ આવ્યા ત્યાં હાલીને વહી ગઈ અહીંયા ઠેઠ. અને આપણે બટેકા આંબો અને એક બીજું ઝાડું અને એક લીંબોડી અને એક મીઠો લીમડો, એટલું જ વસ્તુ રહ્યું. ટમેટી આપણે વહી ગઈ ઉડી.
અને ગાઈસ માં રમાડે આપણે આર્યનને, આર્યનને જો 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 હે ને
એ આ પડ્યું, આ પડ્યું.
એ
હા, એ ભાઈ લઈ.
રમાડે માં આર્યનને ગાઈસ આપણે. ગાઈસ આપણે ઘરે સીધા આપણે આવતા રહ્યા કારપા દાદાના દર્શન કરવા. તો આપણે બાઇક લઈને આપણે આવતા રહ્યા ટીવીએસ. અને ગાઈસ આપણે કારપા દાદાના દર્શન કરવા આવતા રહ્યા. અને ગાઈસ તમે પણ કારપા દાદાના દર્શન કરી લેજો. તો આપણે કારપાનું અહીંયા બેસેલા છે ને ગાઈસ, તો આપણે અહીંયા ઝાડવા વાવેલા છે મારા ભજીની એમના છોકરાની એમને. તો એક આપણે વડ વાવેલો છે અને ઓલી બાજુ ગાઈસ આપણે બદામ વાવેલી છે. તો આપણે વડ પહેલાં ગાઈસ આપણે અહીંયા નજીક પડે એટલે આપણે અહીંયા તમને હું દેખાડી દઉં. તો જો ગાઈસ આપણે ફરતી બાજુ આમ કાંટા આમ વીટેલા છે, એટલે આમ ઝાડા ઝેડા ઊભા કર્યા છે. અને આપણે વડ અંદર વાવેલો છે. અને ગાઈસ આપણે પાણી બાણી પાણી ગાઈસ આપણે પાવું હોય ને વડને, તો આપણે આ બાજુ જો ગાઈસ કોથરો છે ને, તો આપણે ઊંચો કરવાનો અને એમાં એને આપણે અંદર ગરી જવાનું. પછી આપણે અહીંયા પાણી અંદર નાખી દેવાનું. અને પાણી આપણે ગાઈસ કારપા દાદાની તલાવડી છે, તો અહીંયા આપણે પાણી ભરી લેવાનું અને પછી આપણે આ વડને પાણી પી દેવાનું. અને ગાઈસ હજી તમને હું આ બદામ દેખાડું, આપણે કારપા દાદાએ વાવી છે ને એ. તો આપણે એ બાજુ હાલે જઈએ. તો ગાઈસ આપણા ચંપલ તો ન પહેર્યા, આપણે ચંપલ ઓલી બાજુ પડ્યા રહી ગયા, જ્યાં આપણે કારપા દાદાએ પગે લાગવા ગયા હતા ને, આપણા ચંપલ અહીંયા રહી ગયા. અને આપણે હાલી એમને ઉઘાડા પગે, તો આપણે કાંટા નહીં લાગે. હા, એટલા બધા કાંટા છે નહીં, આ તો આમ સાપને એવું કરેલું છે. તો જો આપણે બધા અમે પૂગી ગયા. અને જો ગાઈસ મસ્ત મજાનો અહીંયા કાંટા ફરતા આમ ઝેડા નાખેલા છે. અને જો ગાઈસ આપણે બદામનું ઝાડું દેખાતું નહીં, એટલે કાંટા દેખાય છે. જો ગાઈસ આપણે આ રહી બદામ, જો ગાઈસ છે ને બદામ, તો આમાં બદામ વાવેલી છે. તો આપણે અત્યારે ગાઈસ મારા ભજીનીનો છોકરાએ બે ઝાડવા વાયા છે, એક વડ વાયો છે અને એક બદામ. તો આપણે બદામને અને વડને પાણી પી દઈએ. આટો મારો કારા દાદા પગે લાગવા આવ્યા અહીં આપણે, તો પાણીનું એટલું તો આપણે કરીએ કે ને, તો પાણીનું પી દઈએ. આપણે વાંહે આપણે તલાવડી છે ને ગાઈસ, એ બાજુ હાલે જઈએ. તો આપણે આમાં હે ડબલું લઈ લઈએ એક, આ ડબ્બો જ લઈ લઈ, અડધો ભરતા આવશું, જાજો જ ન ભરવું પડે, જેટલો પડે એટલો આપણે ડબ્બો ભરતા આવશું. તો અહીં આપણે આમ જવાનું. અને આ બાજુ આપણે તલાવડી છે ને, એન્કર જો ગાઈસ આપણે તલાવડી છે કારપા દાદાની તલાવડી. તો અહીંયા આપણે પાણી ભરી લેવાનું. તો જો ગાઈસ આપણે આ તલાવડી છે હે ને, તો આપણે એન્કર આમાં હાલું જ જવાનું. અને અહીંયા જો આપણે પાણી ભરે એવું છે, અહીંયા આપણે પાણી ભરી લઈએ. અહીં જો તો ડબ્બો આપણો પાણીનો ભરી લીધો છે. અને આપણે પાણીનો ડબ્બો અડધો જ ભરાણો, આખો ડબ્બો ન ભરાણો. નાનો આપણે ડબલું હતું ને એ લઈ લીધો તો આપણે આખો ડબ્બો ભરી જાય. તો આપણે આ વડમાં પાણી નાખી દઈએ.
પાણી પાવા હાટુ પહેલાં તો આપણે આ બાયણું ખોલવું જોઈશે. તો પહેલાં તો આપણે બાયણું ખોલી નાખી, તો હેઠો મેક દઈ. આ છે આપણે બાયણું વણને પાણી પાવાનું. આમાં મને કાંઈ કાંટા લાગી જાય. જો હે ને ગાઈસ, જો આ રીતના આપણું ફિનિશિંગ કરેલું છે. આમ કોથરો ઊંચો કરવાનો, જો નીચે જાય તો જાય મસ્ત મજાનું. નીચે જઈને આપણે વણને પાણી પી દઈએ. દરવાજો નાનો હે, માંડ માંડ થઈ ગયું. આમાં કોટ ને તૂટી જાય નહીં. આપણે પાણી પી દઈએ. તો આપણે વણને પાણી નાખી દીધું અને આપણે હજી આમાં તો ડબ્બા નાખવા દઈશ પાણીના. તો આપણે હવે પહેલાં તો આપણે બદામને પી દઈએ પાણી. પહેલાં તો કાંટો કાંટો દઈશ. તો ગાઈસ, આપણે વણને અને બદામને પાણી પી દીધું છે અને આપણે હવે ઘરે જઈશું. અને ગાઈસ, હું આવ્યો એની આપણે ઘણી વાર થઈ ગઈ, લગભગ દોઢ કલાક જેવું થઈ ગયું હું આવ્યો એનું. આપણે પાણી હારી હારી ગાઈસ આપણે તલાવડીમાં હે વડને અને બદામને પી દીધું અને આપણે હવે જઈશું ઘરે. તો આપણે જય ખારપા દાદા અને આપણે હવે જઈએ ઘરે. ગાઈસ, આપણે ગયા હતા નવેસન ફૂડ લુગડા સીવડાવવા નાખવા અને આપણે આવતા ગયા. જો ગાઈસ, આપણે ચા પીશું એટલે દૂધની ઠેલી આપણે લેતા આવ્યા. તો ગાઈસ, મારો ભાઈ બનાવે ચા. તો જો આપણે ગેસ તપેલીને વધુ ગરમ થવા મેકી દીધું છે. એમાં બહેણી ભલે ચા તો આવી ગયો. એમ નહીં, બહેણી બહાર કાઢ લે, ઢોરે છે અંદર ખાંડ બહાર કાઢ લે ને બહેણી. તો ગાઈસ, આપણે તપેલીમાં જો પાણી ને નાખ્યું કંઈ નહીં. આપણે પાણી નાખીએ, આપણે ચા બનાવી. તો પેલા પાણી ભરી લઈ. તો આપણે પાણી ભરી લીધું કરશિયામાં અને આપણે હવે નાખી તપેલીમાં. તો આપણે તપેલીમાં પાણી નાખી દીધું, થોડું પાણી પી ગયું લીધું. તો કરશિયા આપણે હાથને પહેલાં નાખી દઈએ અને આપણે બાકસ લઈ ગેસ સળગાવવા માટે. તો ગેસ કરી નાખો આપણે ચાલુ અને હવે મેં દઈએ આપણે તપેલીમાં અને આપણે હવે ચા ખાંડને એવું નાખી દઈએ. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળીશું એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.